કરજણ તાલુકાના વલણ ગામમાં શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ તાલુકા બ્રાન્ચ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. કરજણ તાલુકાના વલણ ગામમાં કાર્યરત સેવાભાવી સંસ્થા શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ વલણ બ્રાન્ચ 96 દ્વારા અને ટ્રસ્ટના કાર્યકરો દ્વારા વલણ the વલણ હાઈસ્કૂલ વલણ તેમજ ડકરી મેમોરિયલ પ્રાથમિક કન્યા શાળામાં વૃક્ષારોપણ કરાયું. હઝરત સૈયદ મખદુમ અશરફ જહાંગીર સિમનાની રહની સુનત ઉપર અને જાનસીને શેખુલ ઇસ્લામના આદેશ ઉપર શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ વલણ 96 દ્વારા અલગ અલગ જગ્યાએ વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. તેમાં વલણ ગામમાં વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ગામના સરપંચ અને મહેમાનોની હાજરીમાં કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. બાળકો અને યુવાનો ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેમાં વિવિધ જાતના વૃક્ષોનું રોપણ કર્યું હતું. તેમજ વલણ હાઈસ્કૂલના પ્રિન્સિપલ સાજિદ પટેલે વૃક્ષોના મહત્વ વિશે સમજાવ્યું અને દરેકને એક વૃક્ષ ઉછેરવાની શપથ લેવડાવી. તેમજ કાર્યક્રમ અંતે સૌએ વૃક્ષોની દેખરેખ રાખવાનો સંકલ્પ કર્યો. તેમજ ગ્રામજનોને પર્યાવરણ અને જાગૃતિનો પ્રયાસ તેમજ વૃક્ષોની મહત્વની સમજણ અને કેળવણીના હેતુથી વૃક્ષારોપણની માહિતી અપાઈ હતી. તેમજ ગ્રામજનોને વૃક્ષોની જાગૃતિ તેમજ વૃક્ષારોપણનો મુખ્ય હેતુ શું છે તેની માહિતી આપી એક પ્રશંસનીય કાર્ય કરાયું હતું. તેમજ સરકારના આદેશ પ્રમાણે વધતા જતા ગરમીના ટેમ્પરેચર તેમજ ક્લાઇમેટ ચેન્જના અંતર્ગત વલણ ગામના શેખુલ ઇસ્લામ ટ્રસ્ટના કાર્યકરોએ વિવિધ જગ્યા ઉપર વૃક્ષારોપણ કર્યું હતું. આ પ્રસંગે શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ વલણ ખલીફાએ શેખુલ ઇસ્લામ પીરઝાદા સૈયદ સલાઉદ્દીન બાબા કાદરી તેમજ મૌલાના હસન અશરફી સાહેબ તથા સરપંચ સિરાજપુડા તેમજ ડેપ્યુટી સરપંચ સારજી દુધરા સહિત પંચાયતના સદસ્યો તેમજ હાઈસ્કૂલના પ્રમુખ માસ્ટર ઇખરિયા, ઇદ્રીસ તાનિયા, અયુબ બેરા સહિત ગ્રામજનો તેમજ વલણ હાઈસ્કૂલના શિક્ષકો તેમજ પ્રાથમિક કન્યા શાળાના શિક્ષકો હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
ગોહિલ ફારૂક એસ, ઇકો ક્લબના કન્વીનર. વર્ષોથી અમે જોતા આવ્યા છે કે શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ વૃક્ષારોપણનું આ કાર્યક્રમ અમારે વલણ હાઈસ્કૂલમાં કરતા આવ્યા છે. હવે વૃક્ષારોપણમાં એમને પામ છે, સોપારી છે, ફાઇકસ છે, એવા વૃક્ષોનું વૃક્ષારોપણ કર્યું છે અને સરપંચશ્રી, મૌલાના સાહેબ અને સલાઉદ્દીન સૈયદ સાહેબની હાજરીમાં વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવેલ છે. વૃક્ષારોપણ પાછળનું કારણ શું છે? હું સાયન્સનો ટીચર છું, તો હું તમને એક મિનિટ માટે તમને સમજાવું છું કે વૃક્ષારોપણ એટલા માટે કરવું જોઈએ કે વૃક્ષો આપણને એક તો વરસાદ લાવવામાં મદદરૂપ બને છે, વૃક્ષો આપણને પ્યોર ઓક્સિજન વાયુ આપે છે અને વાતાવરણમાં રહેલો જે કાર્બન ડાયોક્સાઇડ વાયુ, જે ઝેરી વાયુ છે, તે શોષી લે છે. અને શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ જે વર્ષોથી અમારે હાઈસ્કૂલની અંદર આ વૃક્ષારોપણનો કાર્યક્રમ કરતા આવ્યા છે, એમનો અમે ખૂબ ખૂબ આભારી છે.
વલણ એજ્યુકેશનલ એન્ડ વેલફેર સોસાયટી સંચાલિત the વલણ હાઈસ્કૂલ વલણના પટાંગણમાં હર વર્ષની જેમ શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ વલણ દ્વારા અને મૌલાના હસન સાહેબ છે, નવનિયુક્ત અમારા સરપંચશ્રી તથા આખી પંચાયત લોબી છે, અમારા ઇકો ક્લબના કન્વીનર ફારૂક સર તેમજ ગામના ઘણા બધા આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા. દર વર્ષની જેમ આ લોકો વલણ હાઈસ્કૂલ વલણમાં ઇકો ક્લબ હેઠળ એ પ્રોગ્રામના અંદર, જેથી કરીને આપણે ગ્લોબલ વોર્મિંગ ઘટાડી શકીએ, એ અંતર્ગત સમાજને ઉપયોગી એવું કામ, એક વૃક્ષારોપણનું કામ વલણ હાઈસ્કૂલ વલણના અંદર વૃક્ષો ઉગાડવા માટે ખાસ તો ઉગાડવાનો નિયમ તો એ જ છે કે ઉગાડવું તો ખરું જ, પરંતુ એની સાથે સાથે એની તકેદારી બી રાખવી અને મોટું બી કરવું, જેથી કરીને જે વાતાવરણમાં ઓક્સિજન દિવસે ને દિવસે ઘટી રહ્યો છે, એ જ એક નેક કામના ઈરાદા હેઠળ આ અહીંયા એકત્રિત થયા છે. તો એ બદલ વલણ હાઈસ્કૂલ વલણ શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટનો આભારી છે. વધુમાં હું મારા ફારૂક સર, જે ઇકો ક્લબના કન્વીનર છે, એમને કહીશ કે એ આ અંતર્ગત કયા પ્રોગ્રામ હેઠળ કયા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું, તો ફારૂક સર આવશે.
અસલામ વાલેકુમ.